નમસ્કાર મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરીશું આધાર કાર્ડ ઓનલાઈન અપડેટ તમારે ઘરે બેઠા તમે કઈ રીતના કરી શકશો. માત્ર પાંચ મિનિટમાં તમારું નામ, તમારું સરનામું, તમારી ડેટ ઓફ બર્થ તમે કઈ રીતના જન્મ તારીખ સાથેનું બદલી શકો છો ઘરે બેઠા, તો આપણે આ વિડીયોમાં સંપૂર્ણ ચર્ચા કરીશું. અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ તમને અપડેટ હોય તો તમને સૌથી પહેલાં આ ચેનલ પરથી જોવા મળી જશે. સૌપ્રથમ તમારે ડોક્યુમેન્ટ તમારી પાસે શું હોવું જોઈએ? તો આધાર કાર્ડ અપડેટ કરવા માટે તમારી પાસે ધોરણ દર દસ અને બારની માર્કશીટ હોવી પણ આવશ્યક છે અને જન્મ પ્રમાણપત્ર હોવું જોઈએ અને તમારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર અવશ્ય નોંધાયેલો હોવો જોઈએ. એના પછી તમારે સૌપ્રથમ અપડેટ કરવું હોય તો તમે કઈ રીતના કરી શકો છો? સૌપ્રથમ તમારી આધાર કાર્ડની ઓફિશિયલ વેબસાઇટ યુઆઈડીએઆઈ પર તમારે જવાનું રહેશે. એના પછી તમને ઘણા બધા ઓપ્શનો જોવા મળશે. તેના પર અપડેટ my આધાર પર તમે ક્લિક કરશો એટલે તમારો મોબાઈલ નંબર અને કેપ્ચા કોડ અને તમારો આધાર નંબર ટાઈપ કરીને તમારે આગળ ક્લિક કરવાનું રહેશે. એના પછી ઓટીપી તમને પ્રાપ્ત થશે અને ઓટીપી બોક્સમાં તમે નાખ્યા બાદ તમને અપડેટ માટેની માહિતી પૂછવામાં આવશે, તેમાં તમે ચેન્જીસ પણ કરી શકો છો. એના પછી તમારે જે કોઈ પણ દસ્તાવેજ અપલોડ કરવાનો હોય તો તેમાં અપલોડ કરી દેવાનો રહેશે. જો તમારે કોઈ પણ સરનામું બદલવાનું હોય તો તમારે સરનામા નીચે દસ્તાવેજ અથવા તો તેની કોપી આપવાની રહેશે, જે તમારે પુરાવા તરીકે તમારે આપવાની રહેશે. તેની લિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. એના પછી તમારે નીચે સ્ક્રોલ કરશો એટલે સબમિટનું બટન જોવા મળશે, તેના પર ક્લિક કરશો એટલે તમને સબમિટ થઈ જશે અને સાત દિવસ પછી તમારા પોસ્ટલ ડિપાર્ટમેન્ટ દ્વારા તમારું આધાર કાર્ડ પણ તમને ઓનલાઈન પણ મળી જશે અને ઓફલાઈન રીતે પણ તમારી ઘરે આધાર કાર્ડની કોપી મળી જશે. આ રીતે તમે ઘરે બેઠા સાવ સરળતાથી તમે આધાર કાર્ડને અપડેટ કરી શકો છો પાંચ મિનિટમાં. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. અને જો તમારા મિત્રોને કોઈ પણ ખ્યાલ ના આવે તો વીડિયો નીચે કોમેન્ટ અવશ્ય કરી દેજો, જેથી આપણે તેની વેબસાઇટ પર જઈને વીડિયો તેનો બનાવી દઈશું, જેથી તમને વધારેમાં વધારે ખ્યાલ આવે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ અને જરૂરિયાતવાળા મિત્રો સાથે વિડીયોને શેર અવશ્ય કરી દેજો. ધન્યવાદ.